અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામી જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. અનેક દિવ્ય લીલાઓ સમર્થ રામદાસે કરી છે. તેમના અનેક શિષ્યો હતા અને અનેક શિષ્યોમાં વિવિધ ખૂબીઓ અને ગુણો હતા અને એમના જે પ્રમુખ શિષ્યો હતા તો એમનામાં પણ ઘણી બધી શક્તિઓ હતી. કેટલાક અપાર બળવાન હતા, કેટલાક જ્ઞાની હતા, કેટલાક શ્રદ્ધાવંત હતા અને કેટલાક ગુરુનિષ્ઠા ધરાવનાર હતા. આ પ્રવચનમાં સમર્થ રામદાસ સ્વામી એ દરેક વ્યક્તિ અથવા જિજ્ઞાસુ અને એની જે ક્ષમતા હોય જ્ઞાન સ્વીકારવાની, જ્ઞાનને સમજવાની, તો તે રીતથી તેઓ જ્ઞાનોપદેશ આપતા હતા. તો તેમની પાસે એકદમ સીધા સાદા ભોળા માણસો પણ આવતા હતા અને પંડિત જેવા વિદ્વાન પણ આવતા હતા અને રાજા મહારાજાઓ જેવા પણ તેમની પાસે જ્ઞાન પ્રાપ્તિ માટે આપતા હતા. તો જે સામાન્ય પ્રકારના ભક્તો હોય છે તો એમને સામાન્ય પ્રકારનો બોધ આપીને પણ તેઓ શ્રેષ્ઠ પ્રકારનું આધ્યાત્મિક ફળ તેઓ આપી શકતા હતા. તો તેનું જ એક ઉદાહરણ આપણે આ પ્રવચનમાં શ્રવણ કરીએ. તો તેમાં જે એમણે બોધ આપ્યો છે સમર્થ રામદાસ સ્વામીએ કે મનનું કહેવું કદી પણ સાંભળવું નહીં. તો મન કે એ પ્રમાણે નહીં કરવાનું. તો સમર્થ રામદાસ સ્વામીનો મુકામ સજ્જનગઢમાં હતો અને તેમની કીર્તિ સાંભળી ઘણા લોકો તેમના દર્શન કરવા માટે આવતા. સમર્થની આધ્યાત્મિક સંપત્તિનો લાભ લેવા એક સરળ હૃદયનો ભરવાડ તેમના દર્શન કરવા આવ્યો છે અને સમર્થ રામદાસ સ્વામીના દર્શન કરીને તેણે સરળ હૃદયથી કહ્યું કે મહારાજ, મને રામ ભગવાનના દર્શન થાય તે માટે માર્ગદર્શન આપો. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે જો તારે ભગવાન રામના દર્શન કરવા હોય તો તારું મન તને કે તે પ્રમાણે કદી પણ વર્તન કરવું નહીં. આથી એક દિવસ તને પ્રભુ રામચંદ્રજીના દર્શન અવશ્ય થશે. ભરવાડને ખૂબ જ આનંદ થયો કે સમર્થ રામદાસે તેને એક સરળ અને સીધો ઉપાય બતાવ્યો હતો. ન તો યજ્ઞ કરવાનો કે ન તો દાન ધર્મ કરવાનો ખર્ચાળ રસ્તો એમને બતાવે છે. તો બીજું પણ કઠોર તપ કરવા પણ એમણે બતાવ્યું નથી. તો એ ભરવાડ ખૂબ જ પ્રસન્ન હૃદયે એ પોતાના ગામ પાછો ફરે છે અને થોડે દૂર ગયા પછી તેને ખ્યાલ આવ્યો કે સમર્થ રામદાસ સ્વામીએ મનનું કહેવું ન કરવા માટે આજ્ઞા આપી છે. તો મન કહે છે કે ઘેર જવું એટલે મારે હવે ઘેર જવું નથી, મન કે એ પ્રમાણે મારે કદી પણ કરવું જોઈએ નહીં. આમ વિચાર કરી તેણે નક્કી કર્યું કે હવે આ ગામની બહાર જે જંગલ છે એ જંગલમાં જ મારે ઊભા રહેવું. તો તે ભરવાડ જંગલમાં ઊભો રહ્યો છે અને થોડા સમય પછી તેને જણાયું કે ઊભા રહેવાનો નિર્ણય તો તેના મને કર્યો છે, આથી તેને પણ ઉલટાઈ નાખવો જોઈએ. આથી તે ઊભા રહેવાને બદલે જમીન ઉપર બેસી ગયો. જમીન પર બેઠા પછી તેને ખ્યાલ આવ્યો કે બેસવાનો નિર્ણય પણ મનનો છે, આથી તે ફરી પાછો ઊભો રહ્યો. આમ ઉઠ બેસ કરવામાં તેણે ત્રણ દિવસ પસાર કર્યા છે. તેને ન તો ભૂખનું સ્મરણ થયું કે ન તો તેને તરસ પણ લાગી છે. તો પ્રભુ રામચંદ્રજીના દર્શન કરવા માટે જે ઉપાસના કે તપશ્ચર્યા બતાવી હતી તે એ હતી કે મન કહે તે પ્રમાણે આપણે ન કરવું. અને છેવટે પ્રભુ રામચંદ્રજીને ચિંતા થવા લાગી કે આ તો એકદમ ભોળો ભક્ત આપણને મળે છે અને આ સિવાય ભોળો ભક્ત તેના ગુરુએ કહેલી આજ્ઞાનું અક્ષરશઃ અને અહંકાર રહિત પાલન કરવાનો શ્રેષ્ઠ પ્રયત્ન કરી રહ્યો છે. એટલે પ્રભુ રામચંદ્રજી ત્યાં પ્રગટ થયા અને કહે છે કે હું પોતે જ શ્રી રામ છું, તારું આરાધ્ય દૈવત. હવે તું સુખેથી તારા ઘેર પાછો ફર. તો ભરવાડ વળી રામજીથી પણ સવાયો નીકળ્યો અને ભરવાડ કહે કે તમને મેં પહેલા જોયા નથી, તમે રામજી જ છો કે બીજા કોઈ, તે મારે ગુરુને પૂછીએ ત્યારે જ ખબર પડે. તો રામજી મનમાં હસવા લાગ્યા અને તેમણે સમર્થને યાદ કર્યા એટલે સમર્થ રામદાસ સ્વામી પણ ત્યાં પ્રગટ થયા અને સમર્થ રામદાસ સ્વામી ભરવાડને કહે છે કે અરે આજ પ્રભુ રામચંદ્રજી છે, તેમના તું પગે પડ. તો ભક્ત અને ભગવાન અને ગુરુ આ જે ત્રિપુટી છે, તો ભગવાનને ઓળખવા હોય તો ગુરુની આવશ્યકતા હોય છે અને ગુરુ કહે એ જ ભગવાન છે, બીજા કોઈ પણ નહીં. તો સ્વયં ભગવાન પણ સામે આવે તો પણ ભક્તો કહે કે મારે તો ગુરુને પૂછવું પડે અને ગુરુ કહે તે જ ભગવાન કહેવાય, અને એ કહે તો હું તરત જ તમારા પગે પડું. એટલે સમર્થ રામદાસ સ્વામી પણ તરત પ્રગટ થયા અને મને કહ્યું કે આજ પ્રભુ રામચંદ્રજી છે, એમને તું પગે પડ. તો ગુરુએ આજ્ઞા કરી હોય એનું જો આપણે પાલન કરીએ, જે પણ ઉપાસના કીધી હોય, નામ લેવાનું કહ્યું હોય કે ઊભા રહેવાનું કહ્યું હોય, બેસી રહેવાનું કહ્યું હોય, તો એ આજ્ઞાનું પાલન કરીએ તો આપણને ગુરુએ કહેલું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. મોટા ભાગના સાંસારિક લોકોને એ એમનું જે મન હોય છે એ વાસનાથી લપેટાયેલું હોય છે અને ક્ષુદ્ર ભોગો તરફ મન હંમેશા આકર્ષાયેલું રહે છે. તદુપરાંત કેટલાય જન્મોના એમના સંસ્કાર હોય છે, તો એના થકી પણ એ હંમેશા સાંસારિક ચીજોમાં આસક્ત રહેલું હોય છે. આના માટે અનેક જન્મોના સંસ્કારને દૂર કરવા માટે જ મન કહે તેમ ન કરવા માટે કહ્યું છે. જો મન કોઈ સાત્વિક ઉપાસના કે તપશ્ચર્યા કરવા કહે કે દેવ મંદિર જવા કહે અથવા પૂજા કરવા કહે તો એ આપણે નહીં માનવાનું એમ નહીં, પણ મોટા ભાગે સંસ્કારથી આપણું મન જે સાંસારિક વિષયો તરફ એ આકર્ષિત થયેલું હોય છે તેનાથી આપણે પરાવૃત્ત કરીને ઈશ્વરના ચરણે આપણે આપણા મનને લીન કરવાનું છે. આ જ આ કથાનો સાર છે. જો પ્રાથમિક કક્ષાના સાધકને આપણે કહીએ કોનું છે અને તેને તે તરફ આપણે વળવા દેવું જોઈએ નહીં. આથી મન ધીમે ધીમે બહિર્મુખતા છોડીને એ અંતર્મુખ બનતું જશે. મન જેમ જેમ અંતર્મુખ બનશે તેમ તેમ મન સાથે જે રહેલો પ્રાણ છે એ પ્રાણ આપણા શરીરની અંદર રહેલી બોતેર હજાર નાડીઓને ક્રમશઃ શુદ્ધ કરે છે અને એ નાડીઓ શુદ્ધ કરવા થકી આપણને ઈશ્વરનું જે સ્વરૂપ છે એ સ્વરૂપનો આપણને સાક્ષાત્કાર થાય છે. બીજી મુદ્દાની વાત એ છે કે ઈશ્વર એટલે શું, તે સાકાર છે કે નિરાકાર, તેને ઓળખવો કેવી રીતે? તો ગુરુએ ઈશ્વરનો સાક્ષાત્કાર કર્યો હોવાથી ઈશ્વર વિશે ગુરુને સાચે સાચું જ્ઞાન હોય છે અને શિષ્ય જો અપરિપક્વ હોવાથી તેને કોઈ પણ જો અનુભવ થાય છતાં ગુરુ જો તેના ઉપર મંજૂરીની મોહર ન લગાવે તો તે સાક્ષાત્કાર નથી, નિમ્ન કક્ષાનો આધ્યાત્મિક અનુભવ છે એમ સમજવું જોઈએ. અત્યારે તો ઘણા બધા એવા પણ તાંત્રિક વ્યક્તિઓ હોય છે કે તેમણે ભૂત પ્રેતને સાધેલું હોય છે અને એમને કહે કે તમે આ દેવનું રૂપ આને લઈને દર્શન આપો, તો એવા ભોળા ભક્તોને તેઓ દેવી અથવા રામ અથવા કૃષ્ણ અથવા દત્ત એ રીતથી તેઓ દર્શન આપે છે અને પેલા તાંત્રિકો ભક્તો પાસેથી પૈસા પણ પડાવતા હોય છે. તો ઈશ્વરી ચૈતન્ય અને એની જે પવિત્રતા છે, શુચિતા છે, એની ઓળખ કરવી હોય તો આપણે એક જ વાત ધ્યાનમાં રાખવાની કે જો આપણું મન એકદમ શાંત અને અંતર્મુખ થતું હોય તો ત્યાં ઈશ્વરી ચૈતન્યનો હંમેશા વાસ હોય છે. અને ત્રીજી વાત કે ગુરુ અને ગુરુ વાક્ય ઉપર સંપૂર્ણ વિશ્વાસ આપણે રાખવો જોઈએ. ગુરુ વાક્યનો જો કોઈ પણ શાસ્ત્રમાં ઉલ્લેખ ન મળે એમ લાગે તો પણ તેને આપણે અનુસરવું જોઈએ, કારણ કે આપણે બધા જ શાસ્ત્રો એક તો વાંચ્યા હોતા નથી અને વાંચ્યા હોય તો તેનું રહસ્ય પણ પ્રાપ્ત કરેલું હોતું નથી. ભરવાડે સમર્થના વાક્યનું અક્ષરશઃ પાલન કર્યું, આથી તેને તેના ઈષ્ટ ભગવાનના દર્શન થયા છે. તો આ કથાનો સાર એ જ છે કે ગુરુ જે કહે તો તેનું આપણે અક્ષરશઃ પાલન કરવાનું અને તેના થકી જ આપણે આધ્યાત્મના માર્ગે આગળ વધી શકીએ છીએ. આના પછી બીજી કથા છે કે પૈઠણના બ્રાહ્મણો સમર્થની પરીક્ષા કરે છે. તો પૈઠણ મહારાષ્ટ્રમાં આવેલું જે ગામ છે, જ્યાં સંત એકનાથ થઈ ગયા અને જ્યાં ગોદાવરી નદી વહે છે, તો તે સમયે કાશી પછી બીજું કોઈ મુખ્ય કેન્દ્ર હોય આધ્યાત્મિક તો પૈઠણ પણ ગણાતું હતું. તો સમર્થ રામદાસ સ્વામી ગંગા પ્રદક્ષિણા એટલે કે ગોદાવરી ગંગાની પ્રદક્ષિણા કરી ત્યારે તેઓ પૈઠણ ગામે ગયા હતા અને પૈઠણમાં સમર્થ રામદાસ સ્વામીનું સામર્થ્ય પૈઠણવાસીઓએ જોયું હતું.
આપણે પહેલાના પ્રવચનમાં પણ તેનો ઉલ્લેખ આવી ગયો છે. તેના પછી ઘણા વર્ષો વીત્યા હતા. હવે સમર્થ રાજગુરુ થયા હતા, એટલે કે છત્રપતિ શિવાજીના પણ તેઓ ગુરુ થયા હતા. તો રાજગુરુ થયા પછી સમર્થનું સામર્થ્ય હજુ પણ પહેલા જેવું જ અકબંધ છે કે નહીં તે જોવા માટે પચાસ સાઠ બ્રાહ્મણો પૈઠણથી નીકળીને પદયાત્રા કરતા માહુલી ગામે આવ્યા છે. તો માહુલી ગામમાં આવીને બ્રાહ્મણોએ શિવાજી મહારાજને સંદેશો મોકલાવ્યો કે અમે આવી રહ્યા છીએ, તો સમર્થની મુલાકાત લેવાની ઈચ્છા છે. તો શિવાજીએ આ હકીકત સમર્થ રામદાસ સ્વામીને જણાવી છે. સમર્થ રામદાસ સ્વામીએ પૂછ્યું કે બ્રાહ્મણો અહીં આવશે કે તમે સામૈયું કરવા જશો? એટલે શિવાજી કહે કે આપ જેવી આજ્ઞા કરશો તે પ્રમાણે થશે. એટલે સમર્થ રામદાસ સ્વામી કહે છે કે તેઓ પ્રત્યક્ષ ભૂદેવો છે. તો બ્રાહ્મણ એટલે ભૂ એટલે પૃથ્વી ઉપરના દેવ છે, તો આપણે જ તેમને સામે મળવા લેવા જવું જોઈએ. તો શિવાજી મહારાજ મહારાજ બોલ્યા કે સારું, તારે આપણે જઈશું. સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે તમે ત્રીજા પ્રહરે તે ભૂદેવોને લેવા માટે જજો અને અમે થોડો શિકાર કરીને આવીએ છીએ. શિવાજીએ આશ્ચર્ય વ્યક્ત કરતા કહ્યું કે મને આપે શિકાર કરો છો તેની ખબર નથી. તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે તમે તેની કાળજી ન કરતા, અમે તમને શિકારને પણ બતાવીશું. તો સમર્થ રામદાસ સ્વામી તેમના શિષ્ય કલ્યાણ સાથે ગોંડાળી તરફની ગુફામાં ગયા છે અને ત્યાં તેઓ એક પથ્થર મારે અને એક ચકલીને જમીન ઉપર પાડતા હતા. તે ચકલીને કલ્યાણ કોથળામાં ભરતો હતો. આમ લગભગ બે મણ ભરાય એટલો કોથળો મૃત ચકલીઓથી ભરાઈ ગયો છે. કોથળો ભરાઈ ગયા પછી સમર્થ રામદાસ સ્વામી કલ્યાણને કહે છે કે ચાલો હવે આપણે ભૂદેવોના દર્શન કરવા માટે જઈશું. શિવાજી મહારાજ માહુલી ગામને રસ્તે ઘોડા ઉપર બેસી જઈ રહ્યા છે. એટલામાં માહુલીથી આવનાર વિપ્ર સમૂહ તેમને દેખાયો છે. શિવાજી મહારાજ ઘોડા ઉપરથી ઉતરીને બ્રાહ્મણોને દંડવત પ્રણામ કરે છે અને ત્યાં જ બધા માણસો બેઠક લે છે.
તો શિવાજી મહારાજ બ્રાહ્મણોને ક્ષેમ કુશળ પૂછી રહ્યા છે, એટલામાં સમર્થ રામદાસ સ્વામી શિષ્ય કલ્યાણ સાથે ત્યાં આવી પહોંચ્યા છે. સમર્થને શિવાજી મહારાજ દંડવત પ્રણામ કરે છે અને બ્રાહ્મણોને આ જ સમર્થ રામદાસ છે એમ ખબર પડે તે પહેલા જ સમર્થ બ્રહ્મમુંદને સાષ્ટાંગ પ્રણામ કરે છે. તો વિપ્રૌઘ દર્શના ક્ષિપ્રમ ક્ષીયંતે પાપરાશય. તો વિપ્રવૃંદ જો આપણને સામે મળે તો અવશ્ય તેમને વંદન કરવા જોઈએ. અને આવી જ રીતે વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજે પણ એ વિપ્રવૃંદને રસ્તામાં દંડવત પ્રણામ કર્યા હતા. તો તે જ રીતથી સમર્થ રામદાસ સ્વામીએ પણ આ વિપ્રવૃંદને દંડવત પ્રણામ કર્યા છે. શિવાજી મહારાજે સમર્થને પૂછ્યું કે મહારાજ, ક્યાં પધરામણી કરી આવ્યા? તો સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે ગોંડાળી બાજુ શિકાર કરવા માટે ગયો હતો. એટલે શિવાજી મહારાજે ફરી પ્રશ્ન કર્યો કે શિકાર ક્યાં છે? એટલે સમર્થે જવાબમાં કલ્યાણને ઉદ્દેશીને કહ્યું કે આપણે કરેલો શિકાર આ બધા લોકોને બતાડ. આ વાર્તાલાપ થતો હતો તે સાંભળીને બ્રાહ્મણો પ્રશ્નાર્થ દ્રષ્ટિએ એકબીજાને તાકી રહ્યા હતા. તો જે પણ કોઈ સંત પુરુષ હોય તો એમની પાસે જ્ઞાનનો ખજાનો હોય, જ્ઞાનની ચર્ચા હોય, ઉપદેશ હોય અને નામસ્મરણનો મહિમા હોય, નામ સંકીર્તનનો મહિમા હોય, તપશ્ચર્યા હોય, તો આ સંત પાસે તો શિકાર છે અને એ શિકાર કયો આપણે બધા જોઈશું. તો કલ્યાણે કોથળો ખાલી કર્યો અને બે મણ જેટલી મરેલી ચકલીઓનો ઢગલો ત્યાં થઈ ગયો. તો બ્રાહ્મણો અંદરો અંદર વાતચીત કરવા લાગ્યા કે બ્રાહ્મણ થઈને, અરે એક સંત થઈને જીવ હિંસા કરવી, જોઈ લીધું જોઈ લીધું આમનું સંતપણું, હવે વધારે તો આપણાથી જોવાય એમ પણ નથી. પરંતુ એક વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું કે તેઓ તો સમર્થ સંત છે, એટલે તેમના વિશે ગમે તેવું તમે બોલશો નહીં. શિવાજીના પેટમાં ફાળ પડી, તે સમજી શક્યા નહીં અને તેમને લાગ્યું કે સમર્થની આ શી લીલા છે તે તેમનાથી પણ સમજાતી નથી.
બ્રાહ્મણો આગળ મારે નીચા જોવા જેવું થાય કે રાજાના ગુરુ એક તપસ્વી હોવાને બદલે એક પારધી બની ગયા છે. તો સાંજ પૂરી થવા આવી હતી અને શિવાજી મહારાજ બોલ્યા કે હવે સાંજ ઢળવા આવી છે તો મુકામ આપણે ઉઠાવીશું. એટલે સમર્થ રામદાસ સ્વામી કલ્યાણને કહે છે, કલ્યાણ, આપણે હવે ઘેર જઈશું તો આ ચકલીઓએ શો ગુનો કર્યો છે? તેમના બાળ બચ્ચા તેમની રાહ જોતા હશે, આથી તેમને પણ તું વિદાય કરી નાખ. તો કલ્યાણ આ ઉપદેશને બરોબર સમજો નહીં, તે ખાલી કિમ કર્તવ્ય મૂઢ જેવો ઉભો રહ્યો છે. તો સમર્થ રામદાસ સ્વામી ફરી તેને કહે છે કે જોઈ શું રહ્યો છે? સૂકા ઘાસના દસ બાર પૂળા લઈ આવ અને તેને આ મરેલી ચકલીઓ પર નાખી દે અને તેને અગ્નિથી પ્રગટાવી દે. કલ્યાણ નજીકથી ઘાસના દસ બાર પૂળા લઈ આવ્યા અને મૃત ચકલીઓ પર નાખીને કલ્યાણે અગ્નિ પ્રગટાવે છે. તો કેટલાક બ્રાહ્મણોના મનમાં થયું કે આ તો પારધી છે કે કસાઈ પણ, મૃત ચકલીઓનું શું માંસ રાંધીને ખાવાનો છે? છતાં શિવાજીના ગુરુ હોવાથી રાજાની સામે કોઈ તેમને ગુરુ વિશે ઘસાતું બોલ્યું નહીં. બ્રાહ્મણોને લાગ્યું કે હવે ચકલીઓનું માંસ ગંદાશે, આથી તેઓ દુર્ગંધ ન આવે તે માટે નાક નાક બંધ કરતા હતા. એટલામાં અગ્નિમાંથી એક એક કરીને બધી જ ચકલીઓ જીવંત થઈને ઉડી જતી બ્રાહ્મણોએ જોઈ છે. એટલે શિવાજીને પણ આશ્ચર્ય થયું અને તેમણે સમર્થને પૂછ્યું કે આ કેવી રીતે શક્ય બન્યું? ત્યારે સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે અમે રમત રમતા હતા. હવે જ્યારે અમે પોતે ઘેર પાછા ફરવાના હતા તો આ પક્ષીઓએ વળી શો ગુનો કર્યો છે? આથી તેમને પણ ઘેર પાછા અમે જવા દીધા. તો આ તો અમારી લીલા છે. પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજના જીવનમાં પણ આવી જ એક કથા બની હતી અને તેમાં પણ પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજે કહ્યું હતું કે this is Avdhoot mischief. તો એમની એક કરામત છે. પૈઠણના બ્રાહ્મણો પણ આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયા અને તેઓ સમર્થ રામદાસ સ્વામીને દંડવત પ્રણામ કરે છે અને વિનંતી કરે છે કે મહારાજ, પૂર્વે આપે પૈઠણમાં મરેલી સમડીને જીવંત કરી હતી, તે સામર્થ્ય હજુ તમારામાં છે કે કેમ તે જોવા અમે આવ્યા હતા. આપણું સામર્થ્ય તો હજુ પૂર્વવત જ છે. અને એને લીધે જ રામદાસ સ્વામીને સમર્થ રામદાસ સ્વામી એમ કહે છે. સમર્થ રામદાસ સ્વામી બોલ્યા કે આપ સર્વ સાક્ષાત ભૂદેવ છો, તમારી પાસે સામર્થ્ય બતાડવાની ક્ષમતા મારામાં નથી. તમારું સામર્થ્ય તમે જ બતાડો છો અને તમે જ જુઓ છો. એટલે કે રામદાસ સ્વામી પોતાની નમ્રતા બતાડે છે કે આ જે પણ શક્તિ તમે જોઈ એ મારી નથી, પણ તમારા ભૂદેવોની છે. સમર્થ રામદાસ સ્વામી કહે છે કે હું તો ઈશ્વર અને બ્રાહ્મણોનો દાસાનુદાસ છું. એમ કહીને સમર્થ રામદાસ સ્વામીએ ફરી વિપ્રવૃંદને દંડવત પ્રણામ કર્યા છે. બ્રાહ્મણોને પણ પસ્તાવો થયો કે તેઓ એક સંતની પરીક્ષા કરવા માટે આવ્યા હતા. સમર્થે તેમને થોડા દિવસો પોતાની પાસે રાખી લીધા અને બ્રાહ્મણોનો યોગ્ય સત્કાર પણ કર્યો છે. અને તેમના નિવાસ દરમિયાન વિવિધ પ્રકારની જ્ઞાન ચર્ચા અને શાસ્ત્ર ચર્ચા પણ થતી હતી. તે પછી બ્રાહ્મણો પૈઠણમાં પાછા ફર્યા છે. તો એક વાત આપણે યાદ રાખવી જોઈએ કે સંત એ પૃથ્વી પરના બોલતા ચાલતા દેવ છે. દરેક મનુષ્ય ઈશ્વરના દર્શન કરી શકતો નથી, પણ ઈશ્વરના પ્રતિનિધિ તરીકે સંત પુરુષો હોય છે અને જો સંતની કૃપા થાય તો ઈશ્વરના દર્શન પણ શક્ય બને છે. અને દયા અને કરુણા એ સંતનું અભિન્ન અંગ ગણાય છે. તો જો કોઈ કહે કે આ સંત છે, તો સંત એટલે એમનામાં દયા અને કરુણાનું અખૂટ ઝરણું એમનામાં હોવું જ જોઈએ. સંત તુલસીદાસે યોગ્ય જ કહ્યું છે કે દયા ધર્મ કા મૂલ હૈ, પાપ મૂલ અભિમાન, તુલસી દયા ન છાંડીએ જબ લગ ઘટ મેં પ્રાણ. તો દયા એ દરેક મનુષ્યમાં પણ હોવી જોઈએ. જો આપણે કોઈ સંતમાં જીવ માત્ર પ્રત્યે, પશુ પક્ષી પ્રત્યેની કરુણા કે દયાના દર્શન ન કરીએ તો તે સાચા સંત નથી.
બીજી બાજુ સંત એ ધરતી પરના હાલતા ચાલતા દેવ હોવાથી કોકવાર તેઓ જે લીલા કરે છે તેને સામાન્ય મનુષ્ય સમજી શકતા નથી. મનુષ્યની બુદ્ધિ સીમિત હોવાથી દીર્ઘ વિચાર કર્યા વગર કોઈ પણ સંતની કે તેમના કાર્યની ટીકા કરવી જોઈએ નહીં. લોકોત્તર પુરુષ કોકવાર શાસ્ત્રબાહ્ય કે શાસ્ત્ર વિરુદ્ધ આપણને લાગે એવું વર્તન કરતા ભાસે છે, પણ વાસ્તવિક રીતે તેઓ એક પ્રકારની લીલા કરી રહ્યા હોય છે એમ આપણે સમજવું જોઈએ અને તેમના વિશે ઉતાવળે કે ખોટો કોઈ પણ નિર્ણય આપણે લેવાની જરૂર નથી. તો શ્રી રામ જય રામ જય જય રામ, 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 જય જય રઘુવીર સમર્થ.